Rajkot અગ્નિકાંડ પછી પણ હજી પ્રશાસન નિંદ્રાધીન હાલતમાં જ છે, જ્યાં ખુદ સરકારી પ્રશાસન જ નિયમોનું ઉલ્લંઘન કરે છે, જ્યારે અન્યો સામે નિયમો અને કાયદાનો દંડો પછાડે છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ, જ્યાં સિવિલ હોસ્પિટલ કે મેડિકલ કોલેજ પાસે ફાયર એનઓસી જ નથી. મહાનગરપાલિકાના ફાયર અધિકારી તરફથી એનઓસી ન હોવાની પુષ્ટિ કરવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલ જે છે જીએમઈઆરએસ, તેમાં ફાયર સિસ્ટમનું એનઓસી રિન્યુઅલ બાકી છે. એમાં ફાયર સિસ્ટમની જે કોઈ ખામીઓ હતી, ત્રુટીઓ હતી, તેના માટે આઠેક વખત જાણ કરી છે. હાલ ટેન્ડર પ્રક્રિયા થઈ હોસ્પિટલ દ્વારા અને ફાયર સિસ્ટમને ઇન્સ્ટોલ કરવા માટે પીઆઈયુ દ્વારા અત્યારે કાર્યવાહી શરૂ છે. સિવિલ હોસ્પિટલમાં લગભગ સાઠ ટકા જેટલું ફાયર સિસ્ટમને જે કોઈ ફાયર વિભાગ દ્વારા એને જણાવવામાં આવેલું તે પ્રમાણે ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ થયેલ છે. બાકીનું ચાલીસ ટકા કાર્ય ઝડપથી પૂરું થશે તેવી તેમણે સિવિલ હોસ્પિટલ તરફથી ખાતરી આપવામાં આવેલી છે.
અમે એનઓસી માટે, ફાયર એનઓસી માટે વાત કરેલી હતી કોલેજ બિલ્ડિંગ માટે. હોસ્પિટલની તો રિન્યુ વાત હતી, કોલેજમાં તો એ સરકારે પગલાં લઈને આજથી બે મહિના પહેલાં એક પીઆઈયુ થ્રુ એક એજન્સી એલોટ કરેલી હતી. એજન્સી એવું કીધેલું હતું કે અમે હોસ્પિટલ અને કોલેજમાં બંને સાથે કામ કરીશું. હોસ્પિટલનું રિન્યુઅલનું અમારું પહેલી વખતનું, હજી બે મહિના સુધી હજી સુધી કાંઈ કામગીરી ચાલુ થઈ નથી.
પીઆઈયુએ ફાયર એજન્સી ચેન્જીસ માટે ઓલરેડી નિમણૂક કરેલી છે. અત્યારે એમનું કામ ચાલુ છે. જેવું એ જે કંઈ પણ ચેન્જીસ કરવાના છે એ કામકાજ થઈ જાય એટલે આપણે ફાયર સેફ્ટી ઓફિસરને, ચીફ ફાયર ઓફિસરને જાણ કરી અને રિન્યુઅલની પ્રક્રિયા તરત પૂર્ણ કરવા માટે અમે અવિરતપણે કાર્યરત છીએ.
સોરઠની સૌથી મોટી એવી સિવિલ હોસ્પિટલ જે જુનાગઢ સ્થિત આવેલ છે ત્યાં હાલ આપણે આવી પહોંચી ગયા છીએ અને ખાસ વાત અહીં એ બહાર આવી છે કે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ફાયર એનઓસી ની મંજૂરી જ નથી. મહત્વની છે કે રાજકોટમાં જે ગેમ ઝોન દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ રાજ્યના તમામ મહાનગરો હોય, નગરપાલિકા હોય, તેમાં તંત્ર હરકતમાં આવ્યું છે. પરંતુ અહીં જો જુનાગઢની સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો આ દ્રશ્ય પરથી જ આપ અંદાજો લગાવી શકો કે કેટલી મોટી સંખ્યામાં અહીં દર્દીઓ આવતા હોય છે. ન માત્ર જુનાગઢ, ન માત્ર સોરઠ, પરંતુ આસપાસના અનેક ઘણા ખરા વિસ્તારમાંથી અહીં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. અને મહત્વની બાબત એ છે કે આજ જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં ફાયર એનઓસી નથી. જુનાગઢ મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમની જો વાત માનીએ તો પાંચ થી વધુ વખત પાંચ થી પાંચ થી વધુ વખત તેમને તંત્ર સમક્ષ, આ સિવિલ હોસ્પિટલના તંત્ર સમક્ષ આ વાત પણ રજૂઆત કરાઈ છે કે શા માટે તે આ પ્રક્રિયા જો કરી નથી રહ્યા. પરંતુ સવાલ અહીં બંને બાજુ ઉદ્ભવે છે, શા માટે સિવિલ તંત્રના જે જવાબદાર અધિકારીઓ હોય છે તેને આટલું હજુ સુધી આટલું લેટ કર્યું આ પ્રોસેસમાં? અને બીજી વાત અહીં એ પણ ઉદ્ભવે છે કે મહાનગરપાલિકાની ટીમ દ્વારા જો તેમને ખબર હોવા છતાં પાંચ વખત તેમને આ બારામાં તેમને સંબંધિત અધિકારીઓને જાણ કરી તો પછી કડક કાર્યવાહી શા માટે કરવામાં આવી નથી?
આ સવાલ જુનાગઢ મહાનગરપાલિકા સામે ઉદ્ભવશે, સિવિલના જે જવાબદાર અધિકારીઓ છે તેમની પણ ઉઠશે અને સાથે સાથે જે સંવેદનશીલ સરકારનો દાવો કરી રહ્યા છે એ ભાજપ સરકાર સામે પણ આ સવાલ ચોક્કસપણે ઉદ્ભવશે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, એબીપી.